રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા માટેનો પ્રસાદ ગુજરાતમાં બનશે. ગરવી ગુજરાત સંત સેવા સમાગમ સંસ્થા આ પ્રસાદ બનાવવાની છે. મહોત્સવ માટે 20,000 જેટલા પ્રસાદના પેકેટ્સને તૈયાર કરવામાં આવશે. આ પેકેટમાં સરયુ નદીનું જળ, અક્ષત, સોપારી, રક્ષા પોટલી પ્રસાદ હાજર રહેશે. સાધુ સંતો અને મુખ્ય મહેમાનોને આ પ્રસાદનું વિતરણ કરવામાં આવશે.
અયોધ્યા ટ્રસ્ટે અમને એક વ્યવસ્થા આપી છે અને ખાસ કરીને વ્યવસ્થા સંતો માટે છે. જે પણ ગુજરાત અને રાષ્ટ્ર લેવલના કોઈ પણ સંતો આવશે એના માટે ત્યાં વિશ્રામ, ભોજન તથા અમુક એવી પણ વ્યવસ્થાઓ જે છે, બરાબર છે, સંતોને પૂર્ણ રૂપથી મળી શકે અમારા માધ્યમથી. જેમ કે 22 તારીખનો મુખ્ય પ્રસાદ પણ એ પણ મને ટ્રસ્ટ તરફથી આપવામાં આવ્યો છે કે 22 તારીખે જે અહીંયાથી પ્રસાદ જશે ગુજરાતમાંથી, એની અંદર ખાસ જે 22 તારીખનો પ્રસાદ છે એની ખાસ વિશેષતા એ છે કે જેની અંદર ટ્રસ્ટના માધ્યમથી અમને જે કહેવામાં આવ્યું હતું એ પ્રમાણે એ પેકેટની અંદર અક્ષત છે, સરયુ નદીનું જલ છે, એક સોપારી છે અને હાથમાં બાંધવાનો કલાવો છે.